નમસ્કાર ધોરણ 5ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે અલંકાર પબ્લિકેશનનું દિવાળી ગૃહ કાર્ય તમને આપવામાં આવેલું છે, આ દિવાળી ગૃહ કાર્યની અંદર અંગ્રેજી વિષયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરની અંદર જોવાના છીએ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. તે પહેલા એક નાનકડી વાત કે તમારે આગળના વિષયો એટલે કે ગુજરાતી, હિન્દી, ગણિત વગેરેનું જો સોલ્યુશન જોઈતું હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એની લિંક આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો. તો ચાલો શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર પહેલો, આપેલી નિશાની પ્રમાણે ચિત્રોમાં રંગ પૂરો, ત્યારબાદ ઉદાહરણ મુજબ વાક્ય લખો. તો અહીંયા આપણને રેડ લખેલું છે, આર લખેલો ત્યાં રેડ, વાય લખેલ છે ત્યાં યલો, જી લખેલ છે ત્યાં ગ્રીન, અને પછી આપણે આવી રીતે વાક્ય બનાવવાનું છે. તો અહીંયા એક બોલ હતો, તો this is a black ball. ત્યાર પછી અહીંયા this is a yellow coat. તમારે રંગ પૂરી નાખવાનો છે. ત્યાર પછી તમારો પરિચય, તો આઈ એમ, અહીંયા તમારું નામ, મારું નામ છે કેયુર, તો મેં લખી નાખ્યું Keyur. I am a student, તો હું સ્ટુડન્ટ છું. I am 10 year old, I am study in class 5. તમારા ટીચરનું નામ, તો મારા ટીચરનું નામ XYZ, હું કંઈ પણ લખી શકું. તમારે તમારા શિક્ષકનું નામ લખવાનું છે. ત્યાર પછી તમારે તમારા પિતાનું નામ લખવાનું છે. અહીંયા તમારા પિતાજી જો ફાર્મર હોય તો ફાર્મર, જો નોકરી કરતા હોય તો નોકરી કરતા લખવાનું. તમારી માતાનું નામ અહીંયા લખવાનું છે અને તમારા ભાઈ બહેનનું નામ અહીંયા લખવાનું છે. ત્યાર પછી અહીંયા ચોરસમાંથી શબ્દો શોધી અને પછી આપણે લખવાના હતા. તો અહીંયા જો પેલું elephant, camel, rabbit, donkey, squirrel, red અને કેટ, આ બધા શબ્દો આપણે શોધીને આમાંથી જ આ એક ચોરસમાંથી શોધીને લખેલા છે. ઓકે, એલિફન્ટ એટલે થશે હાથી, કેમલ એટલે થશે ઊંટ, રેબિટ એટલે સસલું, ડોંકી એટલે ગધેડો, સ્ક્વિરલ એટલે ખિસકોલી, રેડ એટલે લાલ અને કેટ એટલે બિલાડી. ચાલો એના પછી અંગ્રેજીની અંદર તમારે આ જે રાઉન્ડ રાઉન્ડ આપેલા છે એમની અંદર રંગ પૂરવાનો છે અને એની નીચે કલર લખવાનો છે. તો પેલો છે બ્લેક એટલે કાળો, રેડ એટલે લાલ, ત્યાર પછી ઓરેન્જ એટલે નારંગી, ત્યાર પછી છે યલો એટલે પીળો, ગ્રીન એટલે લીલો, બ્લુ એટલે ભૂરો, બ્રાઉન એટલે કથ્થઈ અને વ્હાઈટ એટલે સફેદ. ચાલો એના પછી છે ચિત્ર જુઓ અને લાગુ પડતું જૂથ લખવાનું છે. તો જો આ ગાય છે એ વૃક્ષની અંદર એટલે કે નીચે ઉભેલી છે એટલે અંડર the tree. આ કુકડી છે તે ટેબલની નીચે છે એટલે અંડર the table. આ બધી ફોટો ફ્રેમ છે એ દિવાલની ઉપર છે એટલે ઓન the wall.
આ કુંજો છે એ ટેબલ ઉપર છે એટલે ઓન the table. આ બુક છે એ અંદર છે માટે ઇન the bag. આ કૂતરો ગાડીની બાજુમાં છે એટલે નિયર the car. ત્યાર પછી ચાવી પણ બાજુમાં છે એટલે નિયર the લોક. આ કૂતરો નીચે બેઠો છે એટલે અંડર the car. આ જે પેન છે એ પણ નીચે છે એટલે અંડર the book. ત્યાર પછી આ છોકરી છે એ આ મેટ ઉપર બેઠી છે એટલે ઓન the mat. આ પક્ષી પાંજરામાં પુરાયેલ છે, ઇન the cage. અને આ છોકરો બેડ ઉપર સૂતો છે એટલે ઓન the bed. ત્યાર પછી છઠ્ઠું છે, મહાવરા પરથી પ્રાણીને ઓળખી અને નીચે તમારે ખાલી જગ્યા પૂરવાની છે. This is an elephant, એટલે આ હાથી છે, એને એક ટૂંકી પૂંછડી હોય છે, લાંબા કાન હોય છે, આ એક મોટું પ્રાણી છે અને આ એક જંગલી પ્રાણી છે. Elephant, tail, ear, animal and wild, આ તમારે લખવાનું હતું. ત્યાર પછી આ બંને શબ્દોનો આની સાથે જોડ કરી અને વાક્યો બનાવવાના હતા. તો આપણે એ બનાવેલ છે. This is a tree, that is a chalk, this is a chair, that is an apple, this is a box. ત્યાર પછી જુઓ, ઉદાહરણ પ્રમાણે કરવાના છે. જ્યાં બહુવચન એટલે કે એકથી વધારે વસ્તુ હોય ત્યાં they are થી પ્રશ્ન બનશે અને જ્યાં એકલી વસ્તુ હોય ત્યાં ઇટ થી બનશે. ઓકે, તો it is a bat, they are bats, they are kites, it is a kite, it is a TV, they are TVs. ત્યાર પછી they are balloons, it is a balloon, it is an apple, they are apples, they are jugs, it is a jug, it is a leaf, they are leaves, they are top અને it is a top. આવી રીતે આપણે બનાવવાના હતા. ત્યાર પછી નીચેનું કાવ્ય છે એ તમારે ગાવાનું છે અને ફરીથી લખવાનું છે. તો આ તમારે હોમવર્કમાં praying, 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 praying in the morning, આવી રીતે તમારે સુંદર અને સુવાચ્ય અક્ષરે લખવાનું છે. ત્યાર પછી અહીંયા જુઓ તો તમારે આઈએનજી પ્રત્યય લગાડવાનું છે. તો jumping, cooking, watching, crying, playing, bathing અને સ્લીપિંગ, અહીંયા એ હશે. ઓકે, તો આવી રીતે કરવાનું છે. ત્યાર પછી પ્રોજેક્ટ વર્ક છે. આ પ્રોજેક્ટ વર્કની અંદર તમારે રમત કરવાની છે, તમારી ઉપર હું છોડું છું. ઓકે, અને ત્યાર પછી અહીંયા એક ચાવી આપેલી છે. આ પણ એક રમત છે એક પ્રકારની, તો એ તમારે પૂરી કરવાની છે અને એના જવાબો અહીંયા છે મિત્રો, એટલે આપણે આ કરેલું નથી. તો આ હતું સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં નવા સોલ્યુશન સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.